અત્યારે હાલ અમે અમદાવાદ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર ઊભા છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે થોડી વાર પહેલા જ અ, જે છે અહીંની જે રિજનલ મીડિયા છે તેમનું બ્રીફિંગ કર્યું, પરંતુ બ્રીફિંગ કરવા માટે કેટલો સંઘર્ષ કરવો પડ્યો એ અહીંયા સ્થાનિક મીડિયાના મિત્રો જ જાણે છે. સ્થાનિક મીડિયાના મિત્રો એટલે હાલ અહીંયા રસ્તાનો ઘેરાવો કર્યો, ત્યારબાદ તેમણે બ્રીફિંગ કર્યું અને જે સવાલો પૂછવામાં આવ્યા તેની સંપૂર્ણ માહિતી તો આપવામાં આવી નથી જ. કેટલા શવ છે, કેટલા ડીએનએ ટેસ્ટિંગ થઈ ચૂક્યા છે, આ તમામ બાબતો અંગે સવાલ કર્યા, પરંતુ તેના સંપૂર્ણ જવાબ નથી મળ્યા. જે બ્રીફિંગ કરી એના વિશે પણ એ વીડિયો પણ તમે આના પછી અમે તમને બતાવીશું. બીજી વાત કરી લઈએ તો અ, જે વ્યક્તિ છે, જે આ વિમાન જે દુર્ઘટના છે તેમાં બચ્યો હતો, તે વ્યક્તિનું ઇન્ટરવ્યુ ડીડી અને એનડીટીવી આ બે ચેનલ પર આવ્યું. જે દૂરદર્શન જે આપણી સરકારી ચેનલ છે, ચલો માની લઈએ કે એના પર અ, સરકારી માધ્યમ હોવાના કારણે ત્યાં આવે એ ખૂબ જ અ, સારી બાબત છે, પરંતુ અ, જે પ્રાઇવેટ મીડિયા સંસ્થાનો છે એમાં માત્ર સિલેક્ટિવ બ્રીફિંગ આપવામાં આવે અને ફક્ત એક જ ચેનલને અંદર જવાની મંજૂરી આપવામાં આવે તે કેટલું યોગ્ય, આ અંગે પણ સવાલો થઈ રહ્યા છે. કારણ કે મીડિયા જગતની અંદર જ્યારે કોઈ એક વસ્તુ જ્યારે કોઈ એક વસ્તુ ઓન એર થતી હોય ત્યારે દરેક મીડિયા સંસ્થાનો એવું ઈચ્છતા હોય છે કે તેને પણ એ માહિતી મળે, ઓન એર જાય, પરંતુ અહીંયા અ, જે સિલેક્ટિવ બ્રીફિંગ કહેવામાં આવે છે મીડિયાની ભાષામાં, જે થઈ રહ્યું છે, ફક્ત એક ચેનલને વિશેષ અહીંયા જે છે એ પરવાનગી મળી રહી છે એવો આક્ષેપ પણ મીડિયાના મિત્રો કરી રહ્યા છે. ત્યારે હાલ તમને આ દ્રશ્ય અમે અમદાવાદ જે સિવિલ હોસ્પિટલ છે તેના જે સિવિલ હોસ્પિટલની જે સુપરિન્ટેન્ડન્ટની ઓફિસ છે તેની બહારથી અમે તમને આ બતાવી રહ્યા છે.